ના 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 કાબલી કે આ જાવે ના કાબલી કે આ જાવે એક બર સ્ટુડન્ટ સારા એ સકલ કે જાવ છો ભાઈ બોલ લેવો બોલની કી શું કોણ હા લે લે દીયા હા શું હૈ અમારે જાઈ ના થરે કોઈ દો થરે કોઈ દીકવા માં જાય છો થરે કોઈ દો અમારે જાઈ થરે બોલ દીયા હા તો કોઈ દો અમારે જાઈ થરે રાખે છે

যাওঁ দু নম্বৰ